નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનને લઈ મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, મહેસાણા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ જયદીપસિંહ ડાભી, મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ પૂર્વ પ્રમુખ તેમજ મહેસાણા જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ રણજીતસિંહ ઠાકોર, મહિલા પ્રમુખ મેઘાબેન પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ રાજ્યસભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનજનક ટિપ્પણી કર્યાના વિવાદને લઈ મહેસાણા કલેક્ટરશ્રીની કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા શહેરના ફુવારા પાસે આવેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી યોજી કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનું પૂતળું દહન કરવામાં આવ્યું. ત્યારબાદ મહેસાણા કલેક્ટર ઓફિસે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ ચૌધરીએ જણાવ્યું કે જો સત્વરે આ પગલાં નહીં લેવામાં આવે તો ગામડે ગામડે જઈ આ મુદ્દાને લઈ આંદોલન કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
સંસદની અંદર અમિત શાહ ગુનાહિત ઇતિહાસ ધરાવતો માનસિક વિકૃત માણસ અને તડીપાર નેતા, જેમણે સંસદની અંદર ભારતના મસીહા, ભારત રત્ન બાબા ભીમરાવ સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે, તે સમગ્ર ભારતવાસીઓ અને હિન્દુસ્તાનની જનતા કદી માફ નહીં કરે. અમે તેમનું રાજીનામું અને માફી માગે તેવી માગણી કરી છે. ઉપરોક્ત આવેદનપત્ર દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિજીને આ આવેદન પહોંચાડે તેવી વિનંતી કલેક્ટરશ્રીને કરવામાં આવી છે. આગામી સમયમાં જો તેઓ રાજીનામું નહીં માગે અને આવી જ રીતે જો અપમાન કરતા રહેશે તો અમે આ આંદોલન શેરીએ શેરીએ, ગામે ગામ, મોહલ્લે મોહલ્લે અને શહેરો અને ગામે ગામ કરીશું.